મારું નામ સીમા છે. હું જામનગર જિલ્લાના એક નાના ગામમાં રહું છું અને મારી ઉંમર એકત્રીસ વર્ષની છે. મેં ઘણી રાતો રડવામાં વિતાવી હતી, પરંતુ આખરે પ્રેમની નવી કિરણ મળી. મિત્રો, મારો જન્મ અને ઉછેર એક નાનકડા ગામમાં થયો. મારા માતા પિતા ખેડૂત હતા. બાળપણથી જ હું તેમની સાથે ખેતરમાં જતી. સવારે વહેલા ઉઠીને ઘરનું કામ કરીને ખેતરે પહોંચી જતી. પાણી પાવું, ઘાસ કાપવું, બીજ વાવવા, આજ મારું રોજિંદુ જીવન હતું. શાળામાં ભણવાનું નસીબ ઓછું હતું. હું માત્ર પાંચમું ધોરણ સુધી જ ભણી શકી. તે પછી ઘર અને ખેતરની જવાબદારીઓ મારા પર આવી ગઈ. વીસ વર્ષની ઉંમરે મારા લગ્ન મહેશ સાથે થયા. મહેશ પણ આ જ ગામના હતા અને ખેડૂત હતા. અમારી પાસે થોડીક જમીન હતી. અમે બંને મળીને ખેતી કરતા. અમે બંને સવારે સાથે ખેતરે જઈએ, બપોરે થોડો આરામ કરીએ અને સાંજે ઘરે પાછા આવીએ. રાત્રે બંને બેસીને વાતો કરતા, ભવિષ્યના સપના જોતા. બે વર્ષ પછી આવી અમારી નાની દીકરી કાજલ. તેનો જન્મ થયો ત્યારે મને લાગ્યું કે હવે મારું જીવન પૂર્ણ થઈ ગયું. કાજલની આંખો મહેશ જેવી હતી અને તેનું હાસ્ય મારા દિલને હંમેશા ખુશ રાખતું. પરંતુ જીવન ક્યારેક ક્યારેક એક સરખું નથી ચાલતું. એક દિવસ મહેશને અચાનક પેટમાં ભયાનક દુખાવો શરૂ થયો. અમે પહેલાં ગામના ડૉક્ટર પાસે ગયા, પછી જામનગરની મોટી હોસ્પિટલમાં. તપાસમાં ખબર પડી કે તેમને પેટનું કેન્સર છે અને તે ઊંચા સ્ટેજમાં છે. એ સમાચાર સાંભળીને મારી દુનિયા ધ્રુજી ગઈ. અમારી પાસે વધારે પૈસા નહોતા, તેમ છતાં અમે જે કંઈ હતું તે બધું વેચી દીધું. જમીનનો થોડો ભાગ, મારા ઘરેણાં, બધું જ. મહેશને કિમોથેરાપી શરૂ કરી. તેમના વાળ ખરી પડ્યા. તેઓ દિવસે દિવસે નબળા પડતા ગયા. હું રાત દિવસ તેમની સેવા કરતી, કાજલને સાચવતી અને ખેતરમાં પણ થોડું કામ કરી લેતી. મહેશ મને હંમેશા કહેતા, સીમા, તું મજબૂત રહેજે, કાજલની કાળજી રાખજે. મને કંઈ થાય તો પણ તું હાર ન માનતી. પરંતુ તેમને દરરોજ દુખાવાથી તડપતા જોઈને મારું દિલ તૂટતું હતું. ઘણા મહિનાઓની આ અસહ્ય પીડા પછી એક રાત્રે તેઓ શાંતિથી અમને છોડીને ગયા. તે રાત્રે હું તેમની બાજુમાં બેસીને રડતી રહી. નાની કાજલ મને વારંવાર પૂછતી, મમ્મી, પપ્પા કેમ સૂતા છે? તેઓ ક્યારે ઉઠશે?
મહેશ ગયા પછી મારા જીવનમાં અંધારું થઈ ગયું. જમીન વેચાઈ ગઈ, ઘરેણાં ગયા અને હું વિધવા થઈ ગઈ. સાસુ સસરા પણ બીમાર હતા. તેમની પાસેથી પણ કોઈ મદદ નહોતી મળતી. મારે કાજલને ઉછેરવી હતી, તેથી હું બીજાના ખેતરમાં મજૂરી કરવા લાગી. સવારે પાંચ વાગ્યે ઉઠીને કામે જાઉં, બપોરે ધોમ ગરમીમાં કામ કરું અને સાંજે થાકી હારીને ઘરે આવું. કાજલને ગામની આંગણવાડીમાંથી લાવું અને રાત્રે તેને ભોજન કરાવીને સુવડાવું. ઘણી વખત તો રાત્રે હું એકલી બેસીને રડતી રહેતી. હું વિચારતી કે જીવન કેમ આટલું કઠોર બની ગયું. સમાજની નજર પણ અલગ હતી. કેટલાક અવગણે અને કેટલાક સહાનુભૂતિ બતાવે. પરંતુ હું કાજલ માટે મજબૂત બનીને જીવતી રહી. અને પછી આવ્યો એ દિવસ જેણે મારા જીવનને નવો વળાંક આપ્યો. હું એક મોટા ખેડૂતના ખેતરમાં કામ કરતી હતી. તે ખેતરના માલિકનો દીકરો કિરણ, જેની ઉંમર ઓગણત્રીસ વર્ષની હતી, તે ગામમાં જ રહેતો હતો. તેના પિતા મોટા ખેડૂત હતા અને કિરણ ખેતીની સાથે થોડો બિઝનેસ પણ સંભાળતો હતો. એક દિવસ બપોરે ધોમ ગરમીમાં હું થાકીને એક ઝાડ નીચે બેઠી હતી. કિરણ ત્યાં આવ્યો અને મને જોઈને કહ્યું, સીમા, તું આરામ કર, પાણી પી લે. તેણે પોતાની બોટલમાંથી પાણી આપ્યું. તેની વાતમાં એટલી હૂંફ હતી કે ઘણા સમય પછી મને લાગ્યું કે કોઈ મારી ચિંતા કરે છે. હવે કિરણ અવારનવાર ખેતરે આવતો અને મારી સાથે થોડી વાતો કરતો. કાજલ વિશે પૂછતો. તે કહેતો, તારી દીકરી ખૂબ સુંદર હશે, ક્યારેક સાથે લાવજે. આમ ધીમે ધીમે ચાર પાંચ મહિના વીતી ગયા. એક દિવસ કાજલને અચાનક ઊંચો તાવ આવ્યો. હું ઘરે બેસીને રડવા લાગી. તે દિવસે કામ પર ન ગઈ. સાંજે કિરણ મારા ઘરે આવ્યો. કાજલને જોઈ અને તરત જ તેને ગાડીમાં બેસાડી જામનગરની હોસ્પિટલમાં લઈ ગયો. તેણે દવા કરાવી અને મને કહ્યું, સીમા, ચિંતા ન કર, હું છું ને. કાજલ ટૂંક સમયમાં સાજી થઈ જશે. તેની આ કાળજી જોઈને ઘણા વર્ષો પછી મને લાગ્યું કે કોઈ મારી અને મારી દીકરીની ચિંતા કરે છે. એક સાંજે ખેતરમાંથી પાછી આવતી વખતે અચાનક ધોધમાર વરસાદ પડવા લાગ્યો. હું અને કાજલ ભીંજાઈ રહ્યા હતા. કિરણે અમને પોતાની ગાડીમાં બેસાડ્યા અને ઘરે મૂકવા આવ્યો. રસ્તામાં વરસાદનો અવાજ અને ગાડીના વાઇપરની લય વચ્ચે મેં મારું બધું દુઃખ તેને કહ્યું.
મહેશની બીમારી, તેમની પીડા, જમીન વેચવી પડી, એકલતા, બધું જ. હું ખૂબ રડી પડી. કિરણ ચૂપચાપ સાંભળતો રહ્યો. ઘરે પહોંચ્યા પછી તેણે કહ્યું, સીમા, તે જે સહન કર્યું છે તે કોઈ સામાન્ય વ્યક્તિ ન કરી શકે. તારી હિંમત મને ખરેખર પ્રેરણા આપે છે. તે સાંજ પછી અમારી વાતો વધુ ગાઢ થવા લાગી. એક દિવસ સાંજે ખેતર પાસેના એક નાના તળાવ કિનારે અમે બંને બેઠા હતા. કાજલ મારી પાસે જ રમતી હતી. કિરણે ધીમેથી મારો હાથ પકડ્યો. તેનો હાથ ગરમ હતો અને મજબૂત. મારા હાથમાં તેની આંગળીઓ ધીમે ધીમે ગૂંથાઈ ગઈ. હું ચોંકી ગઈ, પરંતુ તેની આંખોમાં જોઈને શાંત થઈ ગઈ. તેણે કહ્યું, સીમા, મને ખબર છે કે તે ઘણું સહન કર્યું છે, પરંતુ હું તને અને કાજલને હંમેશા ખુશ રાખવા માંગુ છું. મને તારી જોડે પ્રેમ થઈ ગયો છે. તેનો અવાજ ધીમો અને ગંભીર હતો. મારા ગળામાં ડૂમો ભરાઈ આવ્યો. ઘણા વર્ષો પછી કોઈએ મારા હાથને આટલી હૂંફથી પકડ્યો હતો. મેં મારો હાથ પાછો ન ખેંચ્યો. થોડી વાર અમે એમ જ ચૂપચાપ બેઠા રહ્યા, હાથમાં હાથ રાખીને. કાજલ અમારી પાસે આવીને બેસી ગઈ અને તેનું નાનું માથું મારા ખોળામાં મૂકી દીધું. તે ક્ષણમાં મને લાગ્યું કે જીવન ફરીથી સુંદર બની રહ્યું છે. તે પછી અમારી લાગણીઓ વધુ મજબૂત થઈ, પરંતુ આ રસ્તો સરળ નહોતો. ગામના લોકો વાતો કરવા લાગ્યા. મારું સાસુ સસરાએ વિરોધ કર્યો. કિરણના ઘરમાં પણ ચર્ચા થઈ. હું ઘણી વખત તૂટી પડી, વિચારતી કે ફરીથી દુઃખ સહન કરવું પડશે. પરંતુ કિરણ મજબૂત રહ્યો. તેણે બધાને સમજાવ્યા, સીમા મારા માટે ખૂબ વિશેષ છે. તેની મજબૂતી અને તેનો પ્રેમ મને જોઈએ છે. કાજલને પણ હું પોતાની દીકરી માનીશ. આખરે બધા માની ગયા. અમારા લગ્ન એક સાદા સમારોહમાં થયા, ગામના મંદિરમાં, માત્ર નજીકના લોકોની હાજરીમાં. કાજલે કિરણને હવે પપ્પા કહીને બોલાવવા માંડ્યા. તેનું નાનું હાસ્ય જોઈને મારું દિલ ભરાઈ આવતું. આજે અમે ત્રણેય જામનગર જિલ્લામાં એક નાના પરંતુ ખુશહાલ ઘરમાં રહીએ છીએ. કિરણ ખેતી અને બિઝનેસ સંભાળે છે. હું ઘર અને કાજલની કાળજી લઉં છું. કાજલ ખુશીથી રમે છે, ભણે છે અને અમારી સાથે હસે છે. જીવનના ઘણા વર્ષો પછી ફરીથી હાસ્ય અને પ્રેમ આવ્યા છે. મિત્રો, આ વાર્તા કહે છે કે કેટલું પણ દુઃખ આવે, જો આપણે મજબૂતીથી તેનો સામનો કરીએ તો જીવનમાં ફરીથી પ્રેમ અને ખુશી આવી શકે છે. ક્યારેય હાર ન માનશો.
આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે. તેમાં કોઈ વાસ્તવિક વ્યક્તિ, સ્થળ કે ઘટના સાથે કોઈ સંબંધ નથી. આમાં કોઈ પણ ધર્મ કે જ્ઞાતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. આ વાર્તા માત્ર મનોરંજન અને પ્રેરણા માટે છે. મિત્રો, જો વાર્તા સારી લાગી હોય તો એક કોમેન્ટ અને લાઈક જરૂર કરજો અને જતાં જતાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.